તિલક એ હિન્દુ સંસ્કૃતિ અને પરંપરાના ભાગરૂપે વ્યક્તિના કપાળ પર લગાવવામાં આવતું ધાર્મિક ચિહ્ન છે. હિન્દુ ધર્મમાં સંદર્ભ અને વિશિષ્ટ પરંપરા અથવા સંપ્રદાયના આધારે તિલકનું મહત્વ બદલાય છે. જો કે કપાળ પર તિલક લગાડવા પાછળના કેટલાય સામાન્ય કારણો અને અર્થો અહીં આપણે વાત કરવાના છીએ. પણ મિત્રો, આ વિડીયો અંત સુધી જોજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. કપાળને મન અને આત્માનું સ્થાન માનવામાં આવે છે. કપાળ પર તિલક લગાવવું એ આધ્યાત્મિક ત્રીજી આંખ અથવા આજ્ઞાચક્રને સંક્રિત ઉત્તેજિત કરવા માટે માનવામાં આવે છે, જે એકાગ્રતા, યાદશક્તિ જાળવી રાખવા અને આધ્યાત્મિક જાગૃતિમાં મદદ કરે છે. તિલક લગાવવું એ દેવતા અથવા ગુરુ પ્રત્યે ભક્તિ અને શરણાગતિ દર્શાવવાનો એક માર્ગ છે. તે ઘણીવાર મંદિરની મુલાકાત અથવા ધાર્મિક સમારોહમાં હાજરી આપતા પહેલા પણ કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં વિવિધ સંપ્રદાયો અને સમુદાયો તિલક લગાવવાની પોતાની આગવી રીતો ધરાવે છે, જે વ્યક્તિના ધાર્મિક જોડાણ અને વંશને ઓળખવામાં મદદ કરે છે. કેટલીક પરંપરાઓમાં તિલકને રક્ષણાત્મક અને આશીર્વાદની અસર હોવાનું માનવામાં આવે છે. તે દુષ્ટ આત્માઓ, નકારાત્મકતા અને ખરાબ નસીબને દૂર કરવા માટે પણ ઉપયોગમાં છે. બ્રહ્માએ કહ્યું, હે નારદ, પાપનો નાશ કરનાર અને પુણ્યની વૃદ્ધિ કરનાર એવી પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય સંભળાવો. નારદે કહ્યું, હે પિતામહ, પ્રબોધિની એકાદશીમાં એક વખત ભોજન કરવાથી કેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે? એક વખત ઉપવાસ કરવાથી કેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે તે મને કહો. બ્રહ્માએ કહ્યું, આ એકાદશીમાં એક વખત ભોજન કરવાથી એક જન્મનું પાપ નષ્ટ થઈ જાય છે. સૂર્યાસ્ત સમયે ભોજન કરવાથી બે જન્મના પાપ નષ્ટ થાય છે અને ઉપવાસ કરવાથી સાત જન્મનું પાપ નષ્ટ થઈ જાય છે. જે માણસ પ્રબોધિનીના દિવસે માત્ર વ્રતનો વિચાર કરે છે તેના સેંકડો પૂર્વજન્મમાં કરેલા પાપો નષ્ટ થઈ જાય છે. જે માણસ પ્રબોધિનીની રાતે જાગરણ કરે છે તે દસ હજાર કુળને તારનાર થાય છે. જે ઘરમાં સમગ્ર પરિવાર આ વ્રત કરે છે તે ઘરમાં ત્રણ લોકમાં સઘળા તીર્થો વસે. અને જે માણસ વ્રત કર્યા વિના kartik maas પસાર કરે છે તેણે જન્મો જન્મમાં કરેલા વ્રતનું પુણ્ય પણ પ્રાપ્ત થતું નથી. એવા બ્રહ્માના વચનો સાંભળી નારદે પુનઃ પૂછ્યું, જે કરવાથી યોગ્ય ફળ મળે એવી પ્રબોધિની એકાદશીનો પ્રકાર કહો. મિત્રો, આજના વિડીયોમાં આપણે પ્રબોધિની એકાદશીની વ્રતવિધિ અને મહાત્મ્ય વિશે વાત કરવાના છીએ, તો વિડીયો અંત સુધી અવશ્ય જુઓ અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. બ્રહ્માએ કહ્યું, એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી દાંતણ અને જળથી મુખ સાફ કરી સ્નાન કર્યા બાદ શ્રીહરિની પૂજા કરવી, પછી ઉપવાસ કરવો. રાત્રે ભગવાનની આગળ કીર્તન કરી જાગરણ કરવું. ભગવાનની મૂર્તિને ફળો ધરાવવા, ધૂપદીપ કરવા, તુલસી પત્ર ધરાવવા, ચંપાના પુષ્પો વડે ભગવાનનું પૂજન કરવું. લાલ સુગંધી રંગના કમળ ચડાવવા, કેતકીના પુષ્પ અને દુર્વાથી વિષ્ણુ ભગવાનનું પૂજન કરવું. આ પ્રમાણે કરવાથી કરોડો ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે.
પછી વિધિપૂર્વક વિષ્ણુની પૂજા કરી વ્રત પૂરું કરવા માટે બ્રાહ્મણોને જમાડવા, યોગ્ય દક્ષિણા આપી રાજી કરવા અને મધુર વાણીથી ક્ષમા માંગવી અને લીધેલો નિયમ બ્રાહ્મણોને કહી તેની સમક્ષ છોડી દેવો. જે માણસે નક્ત ભોજનનો નિયમ લીધો હોય તેને ઉત્તમ બ્રાહ્મણોને જમાડવા. જે માણસે મધ, ફળ, દહીં વગેરેનો નિયમ લીધો હોય તેને તામ્રપત્રમાં દાન આપી છોડવો. પત્રાવલીમાં ભોજનનો નિયમ લીધો હોય તો ઘીથી ભરેલા ઘડા અને પાત્રનું દાન કરવું. પગરખાના નિયમમાં પગરખાનું દાન કરવું. જે માણસે મંદિરમાં દીવો કરવાનો નિયમ લીધો હોય તો તાંબાના અથવા સોનાના કોડિયું ઘી વાટ સહિત દાન કરવું. એકાંતર ઉપવાસનો નિયમ લીધું હોય તો વસ્ત્રથી વાટેલા અલંકારના સોનાના ઉત્તમ આઠ ઘડાનું દાન કરવું. હે મુને, જો ઉપર કહેલા દાન આપવાની શક્તિ ન હોય તો બ્રાહ્મણને નમસ્કાર કરી તેને જમાડી દક્ષિણા આપી વિદાય કરવા અને ચાતુર્માસમાં વ્રત લીધેલા નિયમોની સમાપ્તિ કરવી. એવી રીતે જે માણસ વ્રત કરે છે તેને અનંત ફળ પ્રાપ્ત થાય છે અને તે વૈકુંઠ ધામને પામે છે અને બીજી વખત જન્મવું પડતું નથી. જે માણસ લીધેલા વ્રતનો ભંગ કરે છે તે આંધળો અથવા કોઢિયો થાય છે. માટે હે નારદ, તમે જે પૂછ્યું હતું તે મેં કહી સંભળાવ્યું. આ કથા પાઠ સાંભળવા માત્રથી અનંત ઘણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આવી રીતે સ્કંદ પુરાણમાં kartik maasના શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય કહી સંભળાવેલું છે. મિત્રો, આવી જ રીતે ધાર્મિક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેવી. ધન્યવાદ.